સરસ મજાના એક ન્યૂ વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ગણિત ધોરણ 5 સ્વ અધ્યયન પોથીમાં કે જે બ્રિજ કોર્સ તમારે જે આવે છે એમાં પાઠ નંબર ચાલો યાદ કરીએ, એટલે ભૂતકાળનું થોડુંક ચોથા ધોરણનું યાદ કરવાનું તમને કહે છે, એના વિશે આપણે સમજ મેળવવાના છીએ. કે એક ભાગ એકમાં આપણે 11 પેજ ઉપર 11 પેજ સુધી જોયું હતું. હવે આપણે ત્યાંથી આગળ વધવાના છીએ. 12 પેજથી આપણે શરૂ કરવાના છીએ. નીચેના ભાગાકારના જે દાખલા છે ત્યાં પહોંચ્યા હતા, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કે નીચેના ભાગાકાર કરો. જો જવાબ મેં આ લખી દીધેલો છે અને નીચે ગણેલા પણ છે, એટલે આમાં છમાય નહીં, એટલે ડાયરેક્ટ જવાબ લખેલા છે. પ્રશ્ન 4 જોઈએ. યોગ્ય ખાનામાં અંક મૂકવાના છે. તો ગુણાકારનો દાખલો હતો, તો 8 ચોક 32 થાય. હાલો ગણીએ એટલે થોડો ખ્યાલ આવે. 8 4 32, 32નો બગડો વધી આવી 3, 8 દુ 16, 17 18 ને 19નો નવડો વધી આવી 1, 8 તેરી 24, 24ને એક આ વધી ગણો એટલે 25, એટલે 25 92 જવાબ આવી જશે. એ જ રીતે બાજુમાં પણ ગણેલો છે. 3 સત્તા 21નો એકડો વધી આવી 2, 2ના 2, 5 તેરી 15, 15 21 જવાબ આવી જશે. હવે પ્રશ્ન 5, એક શાળાના ધોરણ 1થી 5ના પ્રવાસમાં જનાર બાળકોની વિગત નીચે મુજબ છે. તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો કે ધોરણ 1માં બાળકોની સંખ્યા 40 છે, 2માં 35, ત્રીજામાં 38, ચોથામાં 51 અને પાંચમામાં 46. કુલ 210 વિદ્યાર્થી જવાના છે પ્રવાસમાં. એના દાખલા પણ આપણે નીચે ગણેલા છે. છઠ્ઠો જે પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ શોધો, એ પણ નીચે આપણે ગણેલા છે. તો એમાં ડાયરેક્ટ આપણે જોઈએ. જો આ ભાગાકારના દાખલા છે, એક દાખલો હું ગણું છું, બધા નથી ગણતો, પહેલો જ છે ને એક ગણું. હવે 185ના 5 ભાગ કરવાના છે. તો પહેલાં શું કરવાનું છે? તો કે 18 આવે ત્યાં સુધી આપણે ઘડીઓ બોલવો પડે, કેમ કે 5 કરતાં એક નાના છે એટલે બે સંખ્યા ભેગી કરવી પડે. તો હું અહીંયા ગણું એટલે તમને થોડોક ખ્યાલ આવે. જગ્યા હોય ને, જો આમાં નીચે અહીંયા જગ્યા છે એટલે હું અહીંયા ગણું. 185 ભાગ્યા 5 છે, એટલે હું અહીંયા ગણું તો તમને થોડોક ખ્યાલ આવે. 185 ભાગ્યા 5 છે ને ભાઈ? ઓકે, વાંધો નહીં, વહી ગયું એ તો એ ગણી લઈએ. 185 ભાગ્યા 5, રેડી. હવે 5, આ 5 છે એના કરતાં એક નાના, એટલે આ બે સંખ્યા ભેગી કરવી પડશે આપણે. તો ફટાફટ આપણે ગણીએ.
5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 20 તો વધી જશે. આ 5 તેરી 15, 5માંથી 8માંથી 5 જાય તો કેટલા વધે? તો કે 3, અને 1માંથી 1 જાય તો 0. હવે આ કેટલા છે? તો કે 5, એને નીચે ઉતાર્યા. હવે 35 આવે એમ બોલો તો 5 સત્તા 35, 0 0, આ રીતે દાખલો ગણવાનો થશે. રેડી? 37 જવાબ આવશે ઉપર. ઓકે, આ રીતે આમાં દાખલા ગણેલા જ છે, તમે ગણી લેજો. પછી પ્રશ્ન પાંચમો હતો ને, જે પ્રવાસમાં જનાર વિદ્યાર્થી હતા, એમાં પહેલો પ્રશ્ન છે, 1થી 5ના કુલ કેટલા બાળકો પ્રવાસમાં જવાના છે? તો જુઓ અહીંયા જવાબ આપેલો જ છે, વત્તા વત્તા કરીને ગણી દીધો છે, 210 બાળકો જવાના છે. રેડી? પછી બીજો છે, જો 36 સીટવાળી બસ હોય તો કેટલી બસ જોઈએ અને કેટલી સીટ ખાલી રહેશે? 36 સીટ હોય તો 36 ગુણ્યા 6 કરો એટલે જવાબ 216 આવે. એટલે કેટલા જવાના છે? તો કે 210, એટલે 6 બસ જોઈએ અને 6 સીટ ખાલી રહેશે. હવે છે જો એક બસમાં 42 બાળકો સમાઈ શકે તો બધા બાળકો માટે કેટલી બસ જોઈએ? તો 5 બસ જોઈએ. 210 ભાગ્યા 42 કરો એટલે 5 આવશે જવાબમાં, એટલે 5 બસ જોઈએ. ચોથો પ્રશ્ન છે, જો 40 બાળકો સમાઈ શકે તેવી 5 બસ લઈએ તો કેટલા બાળકોને સીટ મળશે નહીં? તો 40 ગુણ્યા 5 કરો એટલે 200 બાળકો સમાઈ જાય, તો 10 બાળકો વધે, એટલે 210માંથી 200 બાદ કરો એટલે 10 બાળકોને સીટ ન મળે. પહેલાં અને બીજા ધોરણના બાળકોને જો પ્રવાસમાં ન લઈ જઈએ અને 45 સીટવાળી કેટલી બસ જોઈએ? પહેલાં બીજા નથી લઈ જવાના, તો ત્રીજું, ચોથું અને પાંચમું ભેગું કરો એટલે 135 બાળકો થાય, તો 3 બસ લઈ જવી પડે. આમાં લખેલું જ છે, જોઈ લેજો તમે. પ્રશ્ન છઠ્ઠો હતો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના હતા. ટૂંકમાં હું જવાબ શોધવાના હતા, સોરી. એક નોટબુકની કિંમત 35 રૂપિયા છે, તો આવી 9 નોટબુકની કિંમત કેટલી થાય? તો જો અહીં ગુણાકાર કર્યો છે, 35 ગુણ્યા 9 કરો એટલે જવાબ મળી જાય 315 રૂપિયા થાય. અથવા 35 35 35 આ રીતે કરો સરવાળો તો પણ થઈ જશે. પછી બીજો દાખલો, એક બસ એક કલાકમાં 35 કિમીનું અંતર કાપે છે, સોરી 55 કિમીનું અંતર કાપે છે, તે 3 કલાકમાં કેટલું અંતર કાપશે? એક કલાકમાં 55, બીજા કલાકમાં 55 અને ત્રીજા કલાકમાં 55, એટલે 165 કિમી થાય. સરવાળો કરી નાખો તો ઇઝી પડે અને 55 ગુણ્યા 3 કરો તો પણ ઇઝી પડે. જો બે રીતે મેં ગણી દીધા છે. પછી એક ટ્રેન 5 કલાકમાં 550 કિમીનું અંતર કાપે છે, તો ટ્રેને એક કલાકમાં કેટલું અંતર કાપ્યું છે? તો સીધું અને સિમ્પલ ગણિત લગાડવાનું આમાં.
5 કલાકમાં એને 550 કિમી કાઢ્યું અંતર. તો આપણે 50ના સાઈડમાં મૂકી દો તો કેટલું વધ્યું? તો કે 500. તો હવે એક કલાકમાં કેટલું કાપશે? તો એક કલાકમાં એ 100 કિલોમીટર કાપે, બીજી કલાકમાં 200, ત્રીજી કલાકમાં 300, આમ 500 થઈ ગયું. હવે 50ના 5 ભાગ કરી નાખો તો દરેક ભાગમાં 10 આવશે. એટલે એક ઓલા 100 100 કલાક તો હતી જ, એમાં 10 ઉમેરો એટલે 110 કિમીનું અંતર કાપ્યું હશે. અથવા તો જો અહીં 550 ભાગ્યા 5 કરો તો પણ જવાબ મળી જાય, પણ આમાં લોજિક કરવાનું થોડું. હવે સાબુના એક બોક્સનું વજન 5 કિલોગ્રામ છે. જો આ બોક્સમાં 50 સાબુ હોય તો દરેક સાબુનું વજન કેટલું થાય? તો કે 5 કિલોગ્રામ એટલે 5000 ગ્રામ થાય. તો 5000 ગ્રામના 50 ભાગ કરવા પડે તો દરેક ગ્રામમાં કેટલા આવે? 100 100 ગ્રામ આવે. હવે એક ટેબલની કિંમત 1850 રૂપિયા છે. આવા 5 ટેબલની કિંમત કેટલી થાય? તો કે 1850 1850 એ રીતે સરવાળો કરો તો પણ જવાબ મળી જાય, પણ 1850 ગુણ્યા 5 કરો એટલે 9250 સીધો જવાબ મળે. ગુણાકાર ઈજી પડે આપણને. છઠ્ઠો દાખલો છે કે 10 બોલ પેનના એક પેકેટની કિંમત 130 રૂપિયા છે, તો પેકેટમાંની એક પેનની કિંમત કેટલી થાય? 10 બોલ પેનના એક પેકેટની કિંમત 130 રૂપિયા છે, તો એક પેનની કિંમત કીધી છે, તો 130ના આપણે 10 ભાગ કરવા પડે તો 13નો ઘડિયો હોય તો સીધો જવાબ આવી જાય. હવે રમણભાઈ એક દિવસમાં 350 રૂપિયા કમાય છે, તો એક અઠવાડિયામાં કેટલા રૂપિયા કમાય? 350 ગુણ્યા 7 કરો તો 2450 આવે, અને 350 350 350 એ રીતે વત્તા વત્તા કરતા જાઓ તો પણ 2450 જવાબ આવશે. હવે નીચેની કેટલીક વસ્તુના ભાવની યાદી આપી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો મીઠું છે એ પ્રતિ કિલો 1 કિલોના 10 રૂપિયા, મગદાળના 80 રૂપિયા 1 કિલોના, છાના 310, ખાંડના 45 અને ગોળના 55. ઉદાહરણ છે 1 કિલોગ્રામ છા અને 3 કિલોગ્રામ ખાંડની કિંમત કેટલી થાય? તો કે જો અહીં યાદીમાં જોતા 1 કિલોગ્રામ છાની કિંમત 310 રૂપિયા છે અને 1 કિલોગ્રામ ખાંડની કિંમત 45 રૂપિયા છે. આપણે 1 કિલોગ્રામ છા અને 3 કિલોગ્રામ ખાંડની કિંમત શોધવાની છે. એટલે કે પહેલાં 3 કિલોગ્રામ ખાંડની કિંમત શોધીશું, ત્યારબાદ 1 કિલોગ્રામ છાની અને 3 કિલોગ્રામ ખાંડની કિંમતનો સરવાળો કરીશું. હવે 1 કિલો ખાંડનો શું ભાવ આપણને કીધો છે કે તો કે 45, એટલે 45 ગુણ્યા 3 કરો એટલે 135 થયા. હવે છાની કિંમત તો આપણને આપી જ હતી 310. હવે 310 વત્તા 135 એનો સરવાળો કરો એટલે 445 જવાબ મળી જાય. હવે 2 કિલોગ્રામ મગદાળની કિંમત કેટલી થાય? તો કે 80 ગુણ્યા 2 કરો એટલે 60 જવાબ આપણને આપેલો છે આમાં. પછી બીજો 5 કિલોગ્રામ ખાંડ અને 5 કિલોગ્રામ ગોળની કિંમત કેટલી થાય? તો કે ખાંડની કિંમત 45 છે અને ગોળની કિંમત 55 છે. ઓકે, તો 45 ગુણ્યા 5 કરો એટલે 225 જવાબ મળે અને 55 ગુણ્યા 5 કરો એટલે 275 જવાબ મળે. એ બેનો સરવાળો કરો એટલે 500 રૂપિયાની કિંમત થશે. ત્રીજો દાખલો, 4 કિલોગ્રામ મગદાળની કિંમત 1 કિલોગ્રામ છાની કિંમત કરતાં વધારે થાય કે ઓછી છે? તો કે મગદાળની કિંમત 4 કિલોની છે ને 320 રૂપિયા થાય અને છાની કિંમત 310 રૂપિયા થાય, એટલે 10 રૂપિયા ઓછી થાય છે છાની કિંમત. હવે 1 કિલો મગદાળની કિંમતમાં કેટલા ગ્રામ મીઠું આવે? તો મીઠાનો ભાવ 10 રૂપિયા છે અને મગદાળના 80 રૂપિયા છે કિલોના, એટલે 8 કિલો આવશે. 2 કિલોગ્રામ દાળ, 3 કિલોગ્રામ મીઠું અને 2 કિલોગ્રામ ખાંડની કુલ કિંમત કેટલી થાય? તો કે 230. એમાં જોઈને લખવાનું છે. હવે પ્રશ્ન આઠમો છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. 100 રૂપિયાની 5 નોટ અને 10 રૂપિયાની 4 નોટ એટલે 540 રૂપિયા થશે. હવે બીજું છે 500 રૂપિયાની 3 નોટ, 200 રૂપિયાની 2 નોટ અને 20 રૂપિયાની 1 નોટ, તો કેટલા થાય? તો કે 1920 રૂપિયા થશે. પછી 2000 રૂપિયાની 4 નોટ, 10 રૂપિયાની 6 નોટ, તો કેટલા થાય? તો કે 8060 રૂપિયા થશે. હવે 5 રૂપિયાના 9 સિક્કા અને 2 રૂપિયાના 2 સિક્કા, તો 5 9 45 ને 2 રૂપિયાના 4 રૂપિયા એટલે 49 રૂપિયા થશે. હવે 50 રૂપિયાની 8 નોટ અને 20 રૂપિયાની 5 નોટ એટલે 500 રૂપિયા થાય. હવે ચલણી નોટો જરૂરિયાત મુજબ ઉપયોગ કરીને નીચેની રકમ બનાવો. તો 390 રૂપિયા છે. તો એ નોટનો ઉપયોગ કરવાનો, તો કે 100ની 3 નોટ લ્યો એટલે 300 રૂપિયા, 50ની 1 નોટ લ્યો એટલે 50 રૂપિયા અને રૂપિયા 10ની 4 નોટ લ્યો એટલે 40 રૂપિયા. એટલે આનો સરવાળો કરો એટલે 390 આવી જાય. એ જ રીતે બીજો દાખલો છે, બીજી રીતે ગણ્યું છે એને 390 જ છે પણ એને બીજી રીતે કીધા છે. 100 રૂપિયાની 1 નોટ, 200 રૂપિયાની 2 નોટ, 50 રૂપિયાની 1 નોટ અને 10 રૂપિયાની 4 નોટ, તો પણ જવાબ સેમ આવે. અલગ અલગ રીતે ગણવાનું કીધું હતું. હવે જાતે કરો એમાં જુદી રીતે ગણવાનું કીધું છે, એ આપણે આગળ જોઈશું, પણ પહેલાં આપણે આ જોઈ લઈએ. દીપકભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં 200 ઈંટો લઈ જાય છે. કેટલી લઈ જાય છે? એક ફેરામાં 200 ઈંટ, સોરી 2000 લઈ જાય છે. પ્રત્યેક ફેરાનું ભાડું 800 રૂપિયા છે. હવે એક ફેરો મારે એટલે કેટલા રૂપિયા થાય અને 800 રૂપિયા ભાડું આવે. હવે 1000 ઈંટોનો ભાવ 6500 રૂપિયા છે. આ માહિતી પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. દીપકભાઈ 4 ફેરામાં કેટલી ઈંટ લઈ જાય? તો કે એક ફેરામાં 2000 લઈ જાય. તો 4 ફેરામાં કેટલી લઈ જાય? તો કે 8000 લઈ જાય. એના તમારે 2000 2000 2000 સરવાળો કરો તો પણ આવી જશે.
પછી દીપકભાઈ 4 ફેરા ઈંટો લઈ જાય તો તેમને કેટલું ભાડું મળશે? તો કે 800 ગુણ્યા 4 કરો એટલે 3200 રૂપિયા આવી જશે. પછી 10,000 ઈંટો લઈ જવા માટે કેટલા ફેરા કરવા પડે? તો કે 5 ફેરા કરવા પડે ને, એક ફેરામાં 2000 ઈંટો જાય છે તો 5 ફેરા કરવા પડે. પછી 4000 ઈંટોના કેટલા રૂપિયા ચૂકવવા પડે? 4000 ઈંટ છે એના કેટલા રૂપિયાને ચૂકવવા પડશે ભાડામાં? તો 800 રૂપિયા ચૂકવવા પડે. ઉભા રહેજો ભાઈ, ભૂલ છે કંઈક લોચો. હવે આગળ વધીએ કે 4000 ઈંટોના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો આગળ ઉપર જુઓ તમે, 1000 ઈંટનો ભાવ કેટલો હતો? તો 1000 ઈંટ લઈ જાય તેને 6500 રૂપિયા ચૂકવવા પડે. તો એનો તમારે સરવાળો કરી દેવાનો છે. 1000 ઈંટના 6500, બીજી એના 500, અથવા તો 6500 ગુણ્યા 4 કરો તો પણ જવાબ આવી જશે. એટલે 26,000 જેવા એનો રકમ આવશે. પછી 13,000 રૂપિયામાં કેટલી કેટલી ઈંટો મળશે એને? લખવામાં ભૂલ છે. 13,000 રૂપિયામાં એને કેટલી ઈંટો મળે? તો 6500 અને 6500 એટલે 13,000 રૂપિયા એ થાય. એટલે એને 2000 ઈંટ મળશે. એટલે અહીંયા થોડીક ભૂલ છે, 2000 કરી નાખજો તમે, ઉપલામાં ભૂલ છે. ઓકે, હવે જાતે કરો જે હતું ને જો અહીં ઉપર એ અહીંયા કરેલું છે મેં, જો અલગ અલગ રીતે બે રીતે આપેલી છે. 340 રૂપિયા છે તો એના તમારે બે રીતે કરવાનું કર્યું, મેં બે રીતે કર્યું છે, તમે જોઈ લો. અહીંયા હું એક સમજાવી દઉં છું, નકર પછી વિડીયો બહુ લાંબો થઈ જાય છે, બાકી તમે જોઈ લેજો. હવે 340 રૂપિયા છે ને, તો જો રૂપિયા 200ની કેટલી નોટ છે? એક એટલે 200 રૂપિયા, રૂપિયા 100ની એક નોટ એટલે 100 રૂપિયા, રૂપિયા 20ની એક નોટ એટલે 20 રૂપિયા અને રૂપિયા 10ની બે નોટ એટલે 20 રૂપિયા. તો થઈ ગયા 0 0 4 અને 3, 340 રૂપિયા આવી ગયા. હવે એને બીજી રીતે જોઈએ, રૂપિયા 100ની 3 નોટ એટલે 300 અને રૂપિયા 20ની બે નોટ એટલે 40 રૂપિયા, 340 થઈ ગયા. આ રીતે અલગ અલગ રીતે તમારે ગણવાનું છે. એમ 2500 રૂપિયાનું કી કર્યું છે, 1850 રૂપિયાના બે રીતે કર્યું છે અને 5000 રૂપિયાનું અને 7700નું પણ અલગ અલગ રીતે મેં કરી દીધું છે. તમે એમાં જોઈ અને કરી લેજો, અથવા તો તમે થોડુંક જાતે કરો તો વધારે અનુકૂળ રહેશે. હવે અપૂર્ણાંક સાથે કામ કરવાનું છે આપણે કે વિદ્યાર્થી મિત્રો, તમે બે બિલાડી અને એક પાંજરાની વાર્તા સાંભળેલી છે, એ યાદ કરો. તેમાં બે બિલાડીઓ એક રોટલો મળે, કે બે બિલાડી હોય અને એક રોટલો મળે છે, તેમાં બે ભાગ પાડવા વાંદરાભાઈ આવે છે. વાંદરાભાઈ રોટલાના બે ભાગ કરી ત્રાજવા મૂકે છે. શું થાય છે કે ત્રાજવાનું એક પલ્લું નીચે નમે તો વાંદરો તેને સરખા ભાગ કરવા વધારે ભાગમાંથી રોટલો ખાઈ જાય છે. ફરીથી ત્રાજવામાં બે ટુકડા મૂકે, પાછો હવે બીજું પલ્લું નમી જાય તો એમાંથી વાંદરાભાઈ આખો રોટલો ખાઈ જાય છે. આમ માપતા માપતા તે આખો રોટલો ખાઈ જાય છે.
જો રોટલાને બે સરખા ભાગ કર્યા હોત તો આમ થાત, વિચારો. જો અહીં આ એક વર્તુળ છે, તેના બે સરખા ભાગ કરવા બરાબર વચ્ચે લીટી દોરી. વચ્ચે લીટી દોરતા બે સરખા ભાગ બને. જો આમાં તમને દેખાડ્યું જ છે, જો આમાં સરખા ભાગ બને ને. હવે આ બંને સરખા ભાગ છે તે આખા રોટલાનો અડધો ભાગ કહેવાય, એટલે તેને એક તૃતીયાંશ એમ લખાય. એકના છેદમાં બે, અંશ અને છેદ, એકના છેદમાં બે, એક તૃતીયાંશ ભાગ લખાય. કે એટલે એક તૃતીયાંશ એટલે કે બે સરખા ભાગમાંનો એક ભાગ, એક આખો ભાગ હોય એમાંથી બે ભાગ કરવાના કીધા હતા. હવે ઉદાહરણ જો, મયંક પાસે 12 લખોટી છે, તે અડધી લખોટી તેના મિત્રને આપી દે છે, તો તેની પાસે કેટલી વધે? તો કે જો 12 લખોટીનું એક વર્તુળ દોરેલું છે ચોરસમાં 12. હવે એમાંથી આ અડધો ભાગ એના મિત્રને આપી દે, એટલે આ એક ભાગ જો અહીં આપી દીધો, આ બીજો ભાગ છે, એટલે એને આ રીતે કરી શકે, આ રીતે લખવાનું થાય અડધો ભાગ. હવે મયંક એક લખોટી બે ભાગમાં વેચે છે, એક એક. આમ કરતાં 12 લખોટીના બે અડધા ભાગ થતાં દરેક ભાગમાં 6 6 લખોટી મળે. હવે મયંકે 6 લખોટી તેના મિત્રને આપી દે છે અને તેની પાસે 6 લખોટી વધે છે, અર્થાત 12નો અડધો ભાગ 6 થાય. હવે જો મયંક 12 લખોટી તે અને તેના બીજા 3 મિત્રો સાથે સરખે ભાગે વેચે તો 12ના 4 ભાગ સરખા કરવા પડે. તો હવે જો એના 3 મિત્રો બીજા આવે છે એટલે એને આપે છે, તો દરેક પહેલો ભાગ, આ બીજો ભાગ, ત્રીજો અને ચોથો, એટલે એને આ રીતે લખાય, એક ચતુર્થાંશ ભાગ થાય, એટલે પા ભાગ થાય, કુલનો પા ભાગ થાય. ઓકે, આ ચોથો ભાગ છે, જો અહીં લખેલું જ છે, પા ભાગ કહેવાય. જો આ ચોથાનું જ છે બધું, ચોથામાં બધું આવી ગયેલું, જો લીટી વાસો પા ભાગ. પછી છે લંબચોરસની પ્રવૃત્તિ કરવાની છે. હવે જો એકના છેદમાં બે એટલે બે સરખા ભાગોમાં એક ભાગ એટલે અડધો ભાગ, અડધો ભાગ આપ્યો છે. જો આ એમાં અડધા ભાગમાં કલર પૂર્યો છે, અહીંયા પા ભાગ છે એટલે પા ભાગમાં રંગ પૂરવાનો કીધો છે, પૂરેલો જ છે એમાં. પછી આ પોણો ભાગ છે, કુલ ભાગમાં 3 ભાગ પૂરેલા એના પોણો ભાગ કહેવાય, 3 ચતુર્થાંશ ભાગ. જો અહીંયા પોણો ભાગ. હવે આગળ જોઈએ, 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ હોય, 1 કિલોમાં કેટલા ગ્રામ હોય તો કે 1000 ગ્રામ. હવે એના અડધા કરવાના થાય, અડધો કિલોગ્રામ કરવાના થાય તો બે સરખા ભાગ પાડો તો કેટલા આવે, બે બાજુ 500 500 ગ્રામ થાય. પછી એ જ કિલોના જો પા ભાગ કરવાના કે એટલે 4 સરખા ભાગ કરવાના કે તો કેટલા આવે દરેક ભાગમાં, તો કે 250 250 આવશે, અહીંયા લખેલું જ છે. હવે એમ કે એક 3ના છેદમાં 4 એટલે કે પોણો ભાગ કરો તો દરેક ભાગનો 250 250 એટલે 750 ગ્રામ થાય, એટલે પોણો ભાગ થાય. હવે મહાવરો છે, કે આકૃતિમાં ભાગ રેખાંકિત છે તે જણાવો. કેટલો ભાગ? અડધો ભાગ છે. કુલ 2 ભાગ હતા, એમાં એક ભાગમાં રંગ પૂરેલો છે. આમાં 1 2 3 4, 4 ભાગમાંથી એક ભાગમાં રંગ પૂરેલો છે. પછી અહીંયા પણ 4 ભાગ આપ્યા છે, એમાંથી 2 ભાગમાં રંગ છે, એટલે અડધામાં રંગ પૂરેલો છે. અહીંયા 1 2 3 4 5 6 7 8, 8 છે એટલે બબે બબે કરો, 1 2 3 4, એટલે એક ભાગમાં રંગ પૂરેલો છે, એક ચતુર્થાંશ. આપેલ અપૂર્ણાંક અનુસાર તેની સામે આકૃતિમાં રંગ પૂરો. હવે એક ચતુર્થાંશ ભાગ છે પહેલામાં, તો ખાના કુલ કેટલા છે? તો કે 8 છે. એમાં બબે બબેમાં રંગ પૂરો એટલે 4 ભાગ થાય. રેડી? એટલે બે ખાનામાં રંગ પૂર્યો છે. અહીંયા પોણા ભાગમાં રંગ પૂરવાનો જો પૂર્યો છે. અહીંયા અડધા ભાગમાં 1 2 3 4, અહીંયા પણ પા ભાગમાં રંગ પૂરવાનો છે, પૂરેલો જ છે. હવે ખાલી જગ્યા પૂરવાની છે. 1 મીટર હોય એટલે બરાબર કેટલા સેમી થાય? તો કે 100 સેમી. તો અડધો મીટર બરાબર કેટલા થાય? તો કે 50 સેમી. પછી અહીંયા પોણો ભાગ કીધો છે એનો, જો અહીંયા અડધામાં 50 આવે તો એનો પા ભાગમાં કેટલા આવે? તો કે 25 સેમી. અહીંયા પોણો ભાગ એટલે અહીંયા 25 ને અહીંયા 75 મીટર કીધા છે સેમી, તો અહીં પા ભાગ લખવાનો થાય 3ના છેદમાં 4. હવે 1 લીટર એટલે કેટલા થાય? તો કે 1000 મિલીલીટર. પછી અહીંયા સાઈડમાં જો અહીંયા 500 મિલીલીટર આપ્યું છે, તો અહીંયા અડધો લીટર કરવાનું થાય. શું કામ? તો કે અહીંયા 1 લીટર બરાબર કેટલા થાય? તો કે 1000 મિલીલીટર થાય છે. હવે એ જ મિલીલીટરને પા ભાગમાં લખ્યા છે, તો એના 1000ના 4 ભાગ કરો એટલે 225 આવશે. એ જ રીતે અહીં પોણો ભાગ લખ્યો છે, તો કે એ 1000ના પોણો ભાગ કેટલા થાય? તો કે 450. આગળ હવે 1 કિલોગ્રામમાં કેટલા ગ્રામ આવે? તો કે 1000 ગ્રામ આવે. પછી અડધો કિલોગ્રામમાં કેટલા ગ્રામ થાય? તો કે 500 ગ્રામ. પછી પોણો કિલોગ્રામમાં કેટલા થાય? 750 ગ્રામ. અને પા ભાગ એટલે કે પોણો કિલો તો એટલે 250 ગ્રામ. હવે છે પ્રશ્નોના જવાબ. એક માટલામાં 14 લીટર પાણી સમાય, બીજા માટલામાં તેનાથી અડધું પાણી સમાય છે, તો બીજા માટલામાં કેટલું પાણી સમાય? તો 14ના 2 ભાગ કરો એટલે 7 આવશે, 7 લીટર આવશે. રેડી? પછી એક વર્ગમાં 40 વિદ્યાર્થી છે, તેમાં અડધા ભાગના છોકરા છે, તો બાકીની છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા કેટલી છે? તો 40ના 2 ભાગ કરો એટલે 20 આવશે. સંદીપ એક ડઝન કેળા લાવે છે, તેમાંથી પોણા ભાગના કેળા તે મીરાને આપે છે, તો સંદીપ પાસે કેટલા કેળા રહે અને મીરાના કેટલા કેળા મળે? એક ડઝનમાં 12 આવે, અહીં પોણો ભાગ કીધો છે એટલે 3 3ના ભાગ કરો એટલે 9 કેળા કોને વહી જાય? તો કે મીરાને વહી જાય. અને સંદીપ પાસે કેટલા વચ્ચે? તો કે 3. હવે 1 કિગ્રા સફરજનનો ભાવ 120 રૂપિયા છે, તો અડધો કિલોગ્રામ સફરજનની કિંમત કેટલી થાય? તો કે 60 રૂપિયા. 120ના 2 ભાગ કરી દેવાના. હવે રાધાની શાળા તેના ઘરથી 1 કિલોમીટરના અંતરે છે અને મીરાનું ઘર શાળાથી અંતર એનું કે પોણા ભાગનું થાય છે. તો મીરાનું ઘર કેટલા કિમી દૂર થાય? તો કે 1 કિમી બરાબર 1000 મીટર થાય. તો અહીં પોણો ભાગ કીધો છે, 1000નો પોણો ભાગ કેટલો થાય? તો કે 750 મીટર થાય, એટલે કે 750 મીટર દૂર થશે. હવે અહીંયા ભાગ 2 આપણે પૂર્ણ કરીએ છીએ. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અને બીજું ખાસ વિદ્યાર્થી મિત્રો જણાવવાનું કે નીચે આપણે વોટ્સએપની લિંક પણ આપી દેવી છે ડિસ્ક્રિપ્શનમાં, અને ઇન્સ્ટાગ્રામની પણ, અને ડેલી જે આપણી ચેનલ છે ઓલામાં ટેલિગ્રામમાં એ લિંક પણ આપણે એમાં નીચે આપી દઈશું. એમાં જઈ તમે જોડાઈ શકશો. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના માધ્યમથી તમને માહિતી મળતી રહે એના માટે અમે સતત પ્રયત્ન કરતા રહીએ છીએ. તો ખાસ એમાં જોડાઈ જજો, એટલે તમને ડાયરેક્ટ વિડીયો એમાંથી જ મળી રહે. આમાં પણ આપણે નીચે એક ભાગ 1 અને ભાગ 2ની લિંક આપી દઈશું, એટલે તમને જોવામાં સરળતા રહે. તો હવે મળીએ ભાગ 3માં. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ ભાગ 3માં.